જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામી. એક સરસ મજાનો દુહો ગાઈ નાખું. હે મરણ પથારીએ જીવડો અને તે દી માયાને બાથ ભરે, હે કેજો મા ખોડિયારને અરે રે એક વાર યાદ કરે. મિત્રો, જ્યારે માણસોનો છેલ્લા ડસકે હોય ને ત્યારે માયામાં જીવ રાખે, એટલે કે સંપત્તિ હોય એ બધી એમાં જીવ રાખે, છોકરાને સંપત્તિ બૈરાઓને એમાં એટલું બધું હોય, એમાં માયામાં રસ્યો પૈસા હોય, ભગવાન તો કોઈ દી સાંભળ્યા કોઈ દી નામે લીધું ન હોય. પછી એન્ડ સમયે જે એ રાખે ને એનો ક્યારેય મોક્ષ નથી થતો. મરણ પથારી હોય ને તોય માયામાં એ બાત ભરતો હોય, એટલે કે તોય એ બધી અઢળક સંપત્તિ જે ભેગી કરી હોય રાતથી કામે કામીને, ભગવાનનું નામ તો કોઈ દી લીધું ન હોય, એટલે ભગવાન સાંભળે ક્યાંથી? આ જ્યારે સ્વામિનારાયણ ભગવાનને જે શિક્ષાપત્રીમાં લખ્યું છે કે મોટા મોટા ઉત્સવ કરાવવા, મોટા મોટા ઉત્સવ કરો, એટલે જે માણસોને એન્ડ સમયે જાય એ સાંભળી આવે ને એટલે એનો મોક્ષ થઈ જાય અને અક્ષરધામમાં એનો વાસ થાય છે. એટલે આ ઉત્સવ કરવાનું સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં અને આ ધર્મનું પ્રકરણ ચલાવ્યું છે કે મોટા મોટા ઉત્સવ કરાવવા. નગર કથા તો બધી એક ને એક હોય, રામાયણ વાંચતા હોય, મહાભારત ભગવદ્ ગીતા વાંચતા હોય, વર્ષો ત્યાં વસાય, કેટલી પેઢીઓ પેઢી વહી ગઈ, એક ને એક હોય, તો માણસોને કંટાળો હું કામ નથી આવતો કે એમાં ભગવાનનો વાસ છે. તમે ગમે ત્યાં જાજો, એક ને એક વસ્તુ બીજી વખત ગવાહે ને તો તમને કંટાળો આવશે, પણ કથામાં કોઈ દી કંટાળો નહીં આવે, કારણ કે એમાં ભગવાનનો અંશ છે, ભગવાનનો વાસ છે. એટલે એન્ડ સમય સુધી જે માણા માયામાં જે જીવ રાખે છે ને એ મોક્ષ થતો નથી મિત્રો. એટલે આ તો ભગવાનનો, આ તો માણસનો અવતાર તો જન્મ મરણના ફેરા ટાળવા માટેનો છે. કાલે વાત કરી હતી થોડીક અને લોકોને સરસ મજાનું ગમે છે, એટલે આ બે શબ્દ હું કહું છું. એટલે આ વાત છે જીવનો જન્મ મરણનો ફેરો સુધારી નાખવા. જય સ્વામિનારાયણ. હે, શું કરશો? હિંચકા ખાઈશ? હિંચકા ખાવા માંડ્યા ચકલી ને બકલી ને બધા. બહુ મજા આવે તને હિંચકામાં? કેમ ચાલે છે?
આજ તો મિક્સ દાળ કરવાની છે.
વાહ.
તુવેરની, ચણાની, અડદની ને મસૂરની.
હા, લે લે, એટલે બધું આ તો ઊંધિયા શાક જેવું, દાળે ઊંધિયા શાક જેવી બને છે.
હા, દાળે.
આ જુઓ ભાઈ, હાવ નવીન જાતની રેસીપી છે, આવું કોઈ જોયું નથી. મગની, અડદની, ચણાની દાળ એવી કઈ દી એક હારે હોય નહીં, પણ હવે આ ક્યાંક નવીન કરવાનું થયું છે હવે.
અને નિશ્રાની અવની આવે છે.
હા, નિશ્રા આવે છે, આગળ ફોન આવ્યો હતો, બપોરે 1 વાગે પહોંચી જાહે.
એટલે એની માટે ભાત.
વાહ,
મિક્સ દાળ અને ભાત.
નિશ્રા પછી ક્યાંક ભજન ને એવું ગાહે થોડું થોડું, લોકોને બહુ ગમે છે નિશ્રાનું સાંભળવાનું.
વાતો કરશે, ભજન ગાહે.
હા.
હોમવર્ક લઈને આવશે, હોમવર્ક <laughs> હોમવર્ક લઈને આવશે.
છે, સરસ લ્યો. લેસન એનું એમ ને?
લેસન. આમાં ભાત અને મિક્સ દાળ મુકાઈ રહેશે.
ભાતે એને હારે બની જાય એમ ને?
ભાત હારે ડબ્બીમાં.
આ જો ભાઈ, હાવ નવી સિસ્ટમ છે, દાળે બની જાય ને ભાતે બની જાય.
અને આ દાળ.
ત્રણ જાતની દાળ એક હારે.
શાક.
ઓહો, એવું કોઈ બનાવી છે કે પહેલી વહેલું જ છે?
ના બનાવે, આપણે આજ આપણે બનાવી નથી, પણ આજે આપણે પહેલી વહેલી બનાવી છે.
હા ભાઈ, ચાર જાતની એક હારે દાળ બને છે, નોખો નોખો સ્વાદ આવશે, એકને એક દાળમાં નોખો નોખો સ્વાદ. ખૂબ સરસ મજાની દાળ બની રહી છે ચણાની.
ચણા, તુવેર, અડદ અને મચૂરની દાળ, ચાર ભાતની દાળ અને ભાત.
ચાર જાતની દાળ, ખૂબ સરસ મજાની ઊંધિયા શાક જેવી દાળ બને છે આજ.
હા,
ખૂબ સરસ મજાની દાળ બની રહી છે, આપ જોઈ શકો છો.
વઘાર. મિક્સ દાળ હે ને,
કેટલી જાતની દાળ એમાં ભેળવી છે?
ચણા, તુવેર, મચૂર ને અડદ.
ઊંધિયા દાળ કહેવાય ને હવે આને, મિક્સ દાળ.
મિક્સ દાળ.
ખૂબ સરસ મજાની દાળ બની છે ચાર જાતની.
મિક્સ શાક કેમ કરવી? મસાલો, આ મસાલો લીમડો, આદુ, મરચું, ટમેટું, રાઈ.
એકદમ નવી આઈટમ છે, ચાર જાતની દાળ એક હારે.
ચાર ભાતની હો ભાઈ. અને મિક્સ દાળ કહેવાય.
હમ
મિક્સ દાળ હારી, ખાવામાં હારી, પચવામાં હારી, બધી થોડી થોડી આવે અને કોમેન્ટ સારી સારી આવે છે.
કોમેન્ટ તો વાત નહીં, બહેનોને ખૂબ આનંદ થાય છે જોવાનો.
હા, રસોઈ જોવાનો બહુ આનંદ.
બધી બહેનો એમ કહે છે ખૂબ અમને મજા આવે છે જોવાની, માનું ભજન એ બહુ સારું છે, દુહો એમને બહુ ગમે છે. બધી બહેનો ખૂબ સરસ કોમેન્ટ કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
રાઈ, જીરું, લીમડો, મરચું અને ટમેટું. ટમેટાને થોડીક વાર ગ્રેવી જેવું થવા દેવાનું, પછી નાખવાની દાળ, હળદર, ચટણી અને ધાણા જીરું અને નિમક. ટમેટા થોડીક વાર રેવા દેવાના, ચડવા દેવાના, ગ્રેવી જેવા થાય ત્યાં સુધી. અને પછી દાળ નાખવાની, એટલે ટમેટાનું કડવું આડું આવે નહીં દાળમાં.
બરોબર બરોબર.
આ દાળ ઘાટી ખાવી હોય ને તોય રખાય ને પતલી ખાવી હોય તોય કરાય.
ખૂબ સરસ મજાની ચાર જાતની દાળ બની રહી છે ભાઈ. એકદમ નવી રેસીપી છે અમારા આંગણે, બરોબર ને? આવી રીતે બનાવી ને અત્યાર સુધીમાં
નહીં નહીં, મિક્સ દાળ નથી બનાવી.
મિક્સ દાળ ક્યારેય બની નથી, આ પહેલી વહેલી જ બને છે. કેવી તમને લાગી તમે કમેન્ટ કરજો બધાય.
હા, તમે બનાવશો કેવી લાગે છે પછી કોમેન્ટમાં કરજો.
હા, આપણને આવી રીતે બનાવવાનું કીધું કોઈને?
કાલ સંગીતાને ફોન કર્યો હતો મારી દેરાણીને, એટલે કે મિક્સ દાળ કરો ને એ સારી એમ.
ઠીક, બરોબર. હા હા, બરોબર છે.
એટલે આજ પછી સવારે બનાવી.
એટલે ભાઈ આજ એક ફોન આવ્યો હતો કે આવી રેસીપીનો, એટલે આજ હવે આ ચાલુ કર્યું છે.
મારી દેરાણી.
હા, સરસ સરસ.
સરસ મજાની દાળ ઉકળી રહી છે, જોઈ શકો છો. અને તમે પણ મિક્સ બનાવજો, કેવી લાગી કોમેન્ટમાં લખજો.
પહેલાં તો આપણે ખાઈ કેવો સ્વાદ આવે છે, પછી બધું કહી, પછી ખબર પડે ને વધારે.
નારાયણ જય સોમનારાયણ જય સોમનારાયણ સોમનારાયણ જય સોમનારાયણ જય સોમનારાયણ જય સોમનારાયણ જય સોમનારાયણ.
શું કરે બા? મજા આવી ગઈ તને તો ફળિયામાં ઠેકડા મારવાની કેમ? હા, બા ને દાદા ને બધા શું કરે નિશ્રા? હે,
મજા કરે, બોલ તો ખરી.
એ સુખર મંગલ થી રહી છે.
સુખલ મંગલ થી રહી છે.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સારું છે ને તબિયત પાણી?
હા હા, જય સ્વામિનારાયણ બા. જય સ્વામિનારાયણ. આવી છે ને તબિયત? સારું સારું.
એ થોડી છે હો, એ નિશ્રા આવી છે. હા લે
હું મીઠું આવી ગયું, મીઠું કઈ આવ્યો?
નિશ્રા, જય સ્વામિનારાયણ.
ફરીથી મને બતાવો તો કેવું
એ આવી, એ નિશ્રા આવી, નિશ્રા આવી હો.
આવી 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 આવી
હા લે, નિશ્રા બાને મળવા ગઈ છે હો ભાઈ.
આવી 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 નિશ્રા આવી, નિશ્રા નિશ્રા આવી, નિશ્રા આવી.
ફરી ગયો.
હા
બનાવી મારા.
ભાવેથી કૃષ્ણ ભજી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. આળસની ઊંઘ તજી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. કામ ક્રોધ લોભ બધા દુશ્મન છે આપના, દિલમાંથી દૂર કરી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. ખોટું ન બોલવું ને ખોટું ન ચાલવું, ખોટા સૌ ખ્યાલ તજી દો, જાવું શ્રી ગોકુળ ગામમાં. સાચાનો સંગ કરો, જીવન એક રંગ કરો, ભક્તિનો માર્ગ લઈ લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. થોડી થોડી વાત કરો, થોડી પંચાયત કરો, થોડામાં સાર લઈ લો, જાવું શ્રી ગોકુળ ગામમાં. મોહને મમતા માયાની જાળ છે, મનને મજબૂત કરી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. કેડો કઠિન છે ને કાંટા પણ વાગશે, એમાંથી રસ્તો કરી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. વલ્લભના સ્વામી રસિક શિરોમણી, કૃષ્ણ નામ હૈયે ધરી લ્યો, જાવું શ્રી ગોકુળ ગામમાં. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ અમાર બાઈએ કીર્તન ગાયું.
ગોકુળ ગામમાં જવાનું.
ગોકુળ ગામમાં જવાનું છે ભાઈ, ભાવેથી કૃષ્ણ ભજી લ્યો.